હાલોલ ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારના પાવાગઢ રોડ ફુટપાથ પરથી અપહરણ થયેલ બાળક શોધી કાઢતી પંચમહાલ જિલ્લા પોલીસ. આશાબેન અર્જુનભાઈ દંતાણી પાવાગઢ રોડ ઉપર સાંઈબાબાના મંદિર પાસે આવેલ ફૂટપાથ ઉપર પોતાના બાળકો સાથે સૂતા હતા, ત્યારે રાત્રિના બાર વાગ્યાના આસપાસ એક અજાણી સ્ત્રી આવીને ફરિયાદી બહેન પાસે સૂઈ રહેલ પાંચ માસના બાળકનું અપહરણ કરીને લઈ ગયેલ, જે બાબતે હાલોલ ટાઉન પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરવામાં આવેલ છે. સદર ગુનાની ગંભીરતાને ધ્યાને લઈ અપહરણ થયેલ પાંચ માસના બાળકને શોધી કાઢવા પંચમહાલ રેન્જના પોલીસ મહાનિરીક્ષક શ્રી આર વી અંસારી સાહેબ તથા પંચમહાલ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી હરેશભાઈ દુધાત સાહેબ નાઓએ જિલ્લાની એલસીબી, એસઓજી, હાલોલ ટાઉન અને હાલોલ રૂરલ પોલીસ સ્ટેશનની ટીમો બનાવવાની સૂચના કરેલ, જે આધારે નાયબ પોલીસ અધિક્ષક શ્રી વીજે રાઠોડના માર્ગદર્શન હેઠળ અલગ અલગ ટીમો બનાવી બનાવવાળી જગ્યાની આસપાસના સીસીટીવી ફૂટેજ ચેક કરવાની તથા ટેકનિકલ અને હ્યુમન રિસોર્સથી ગુનો શોધવાની તજવીજ હાથ ધરવામાં આવેલ હતી. તેમજ મળી આવેલ સીસીટીવી ફૂટેજ તથા બનાવ અંગેની વિગતો સાથે મીડિયા માધ્યમ તથા સોશિયલ મીડિયામાં પ્રસિદ્ધ કરી સદર બનાવ અંગેની માહિતી આપવાની અપીલ કરવામાં આવેલ હતી. તેમજ આસપાસના ગામોના સરપંચોનો પણ સંપર્ક કરી માહિતીથી તેઓને વાકેફ કરવામાં આવેલા અને ગુનો શોધવાનો પ્રયત્ન કરવામાં આવેલ હતો. જે આધારે ખાનગી રાહે બાતમી મળેલ કે પનોરમા ચોકડી પાસે એક મહિલા અને એક પુરુષ પાસે નાનું બાળક આવેલું છે, જે આધારે ટીમો મોકલી આપતા સદર યુગલની ઓરડીમાં તપાસ કરતા અપહરણ થયેલ બાળક મળી આવતા તેઓના વાલીપણા અંગેના આધાર પુરાવા માંગતા કોઈ આધાર પુરાવા રજૂ કરી શકેલ ન હતા અને ત્યારબાદ પોલીસ સ્ટેશન લાવી ફરિયાદી આશાબહેન નાઓ પાસે ખાતરી કરતા તેઓ બાળકની ઓળખ કરેલ હતી. આ દરમિયાન પોલીસ સ્ટેશન ખાતે ભાવનાત્મક દ્રશ્ય સર્જાયા હતા. સદર પકડાયેલ બંને આરોપીઓની જશોદાબેન વિક્રમભાઈ પરમાર ઉવર ચાલીસ, સુરેશભાઈ મફતસિંહ પરમાર ઉવર બેતાલીસ હાલ ઊંડાણપૂર્વક પૂછપરછ હાથ ધરવામાં આવેલ છે. આમ પંચમહાલ જિલ્લા પોલીસ દ્વારા અપહરણ થયેલ બાળકને સંવેદનશીલતા દાખવી ગણતરીના દિવસોમાં હેમખેમ શોધી તેની માતા સાથે મિલન કરાવી માનવતાસભર કામગીરી કરેલ છે. હાલોલ બ્યૂરો ચીફ જાસ્મીન શાહ, હાલોલ.
શું ઘટના બની હતી?
પહેલાં મેં ખાટલા ફૂટ પાડી પર પડી રહેલી. કોઈ મારું આગળ પાછળ સાહેબ કોઈ નહીં મારું, કોઈ કોઈ ભાવ ભક્તિ મારું કશું પૂછતું માગીને ખાઉં છું. મેં ગમે તે કરીને બે છોકરા બાળકનું પૂરું કરું. મેં અને એટલી તમારી આવી એટલું તમારે અમારે ત્રણ એકના જીવન નહીં બચાવ્યું, અમારે ચારે ચારનું જીવન બચાવ્યું અમારું. અમારું શું થાત તમે ના હોત તો મારું શું થાત? ભગવાન તમારો લાખ લાખ શુક્રિયા, તમારો આભાર છે, તમારી વિનંતી છે.
પોલીસ માટે શું કહેશો?
હા, પોલીસ માટે તમે બહુ મહેનત કરીને બહુ ભૂષણ તરસે તમે બહુ દોડ્યા. એટલું મારા કંઈ દેવસ્થાન હશે તો તમારે લાખ લાખ શુક્રિયા, તમારું બહુ એ કરશે. મારું કોઈ આગળ પાછળ.
ગઈ સાત એક બે હજાર છવ્વીસના રોજ સાંઈબાબા મંદિર પાસે ફૂટપાથ પર રહેતા એક આશાબેન અર્જુનભાઈ દંતાણી છે, એમના બાળકને કોઈ મહિલા અપહરણ કરીને લઈ ગઈ હતી એવી જે તે રાત્રે જ અમને ખબર પડેલી અને બાદમાં ગુનો દાખલ થયેલો. એમાં અમારા ડીવાયએસપી સાહેબ અને અમારા એલસીબી, એસઓજી અને એમના લોકલ પોલીસ સ્ટેશનની ટીમે દરેક ગામના સરપંચને એલઆઈબીના માણસો સાથે મળી અને એક મેસેજ આપેલો કે ભાઈ, એક આવા પાંચ મહિનાના બાળકનું અપહરણ થયેલું છે અને જે કોઈ જગ્યાએ જેને પહેલાં બાળક ન હોય અને અચાનક એમની પાસે બાળક આવે તો તાત્કાલિક પોલીસને જાણ કરવા માટે સમજ કરેલી હતી. આ ગુનાની દરેક દ્રષ્ટિએ તપાસ થતી હતી તો પોલીસને એક એવી બાતમી મળી કે પનોરમા ચોકડી પાસે રહેતું એક ફેમિલી જે છે એમની પાસે બાળક નહીં હતું અને અત્યારે એમની પાસે અચાનક એક બાળક આવી ગયેલું છે. તાત્કાલિક ગઈકાલે રાત્રે ત્યાં પોલીસ પહોંચી ગઈ અને એ લોકોને લઈ આવી અને એમની પાસે પોતાનું જે બાળક હતું એના આધાર પુરાવા કે એના જન્મ તારીખનો દાખલો આ બાબતે એમને પૂછતા એ કોઈપણ પ્રકારના પુરાવા રજૂ કરી શક્યા નહીં હતા. બાદમાં એ બાળકને અહીંયા લાવી અને બાળકની માતા અને એમની ત્રણ વર્ષની જે નાની દીકરી છે એમની પાસે લાવતા એ દીકરીએ અને એની માતાએ એ બાળકને ઓળખી બતાવેલું હતું. આ રીતે એ એક મહિલા જશોદાબેન અને એક સુરેશભાઈ કરીને આરોપી છે, એ બંનેને પણ પોલીસે અત્યારે હસ્તગત કરેલા છે. પ્રાથમિક દ્રષ્ટિએ એ જશોદાબેનને બીજું કોઈ બાળક નહીં હોય અને એના કારણે બાળકનું અપહરણ કરેલું એવું અમારી હાલની હાલ સુધીની તપાસમાં જાણવા મળેલું છે.